દોસ્તો, પાલકનું શાક એકવાર આ રીતે તો બનાવી જુઓ, જોજો પછી કમાલ, કેટલી મસ્ત મજાનું આ શાક બને છે. ઘરના સભ્ય હોશે હોશે ખાશે ને એટલું મસ્ત શાક બનશે. દિલથી સ્વાગત કરીએ છીએ આપનું your tasty cooking ચેનલમાં. દોસ્તો, શાક બનાવવું બહુ જ ઇઝી છે, પણ થોડીક મેથડ ડિફરન્સ છે અને કંઈક મસાલાના ટ્વિસ્ટ છે. વિડીયોને અંત સુધી જોજો અને પછી આ શાક બનાવજો, મોજ પડશે ને, ગેરંટી છે. તો ચાલો આપણે આ શાક બનાવવાની શરૂઆત કરીએ. દોસ્તો, અહીંયા જો અડધો કપ ચણાની દાળને ધોઈ અને 1 કલાક માટે પલળવા મૂકી રાખી હતી. બસ 1 કલાક પછી આ દાળને ફરી પાછી 2-3 પાણીથી ધોઈ લઈશું અને પછી એની પર પ્રોસિજર કરીશું. દોસ્તો, દાળ ધોવાઈ ગઈ છે અને જો અમારો પ્રયત્ન આપને ગમે ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. તો ચાલો આગળ વધીએ. જો એક પેનની અંદર થોડુંક તેલ લઈ અને તેલ ગરમ થાય ને એટલે આ દાળને આપણે આ તેલના અંદર ફ્રાય કરવાની છે. દોસ્તો, હા, આ ફ્રાય કરવાની છે, કંઈક નવું છે એટલા માટે ધ્યાન આપજો. ફ્રેન્ડ્સ, આપણે આ દાળને મીડિયમ હીટ ઉપર ફ્રાય કરવાની છે. જો વધારે હીટ હશે તો ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે. તો ધ્યાનપૂર્વક આપણે આને 4થી 5 મિનિટ સુધી મસ્ત એવી ફ્રાય થવા દેવાની છે. ફ્રાય થશે એટલે એક એક દાણો આવી રીતે છૂટો પડેલો દેખાશે. બસ તૈયાર થાય એટલે એને સ્ટ્રેનરની અંદર કાઢી લઈશું, એટલે વધારાનું તેલ એ નીકળી જાય. અને હવે વારો આવ્યો છે મેઇન પાલકનો. દોસ્તો, પાલકને 3થી 4 વાર વોશ કરી અને ધોઈ લીધી છે, જેથી કરીને એને બધી માટી નીકળી જાય. અને સાથે સાથે પાછળની જાડી ડાળખીઓ કાપી લેવાની, જેમાં ક્ષાર બહુ હોય. અને દોસ્તો, કાપતી વખતે ધ્યાન રાખજો કે જેટલું ટાઈટ પકડશો એટલી પાલક પરફેક્ટલી મસ્ત કપાશે. આમાં બહુ ઝીણી પણ નથી કાપવાની અને બહુ મોટી પણ નથી કાપવાની, એવી મસ્ત મીડિયમ સાઇઝની આપણે પાલક કાપી લેવાની છે. ચાલો આગળ જઈએ. પાલક કપાઈને ત્યાં સુધીમાં દાળ ઠંડી થઈ ગઈ હશે. હવે એને મિક્સરમાં નાખી અને આપણે દરદરી પીસી લેવાની છે. દોસ્તો, આનું બહુ ઝીણું ના થઈ જાય આટલું ધ્યાન આપજો. અને દોસ્તો, હવે વારો આવે છે વઘાર કરવાનો. જુઓ, આ તેલ છે ને એ આપણે જે દાળ ફ્રાય કરી હતી એ જ તેલ લીધું છે. બસ તેલ ગરમ થઈ જાય એટલે વઘારની શરૂઆત આપણે જીરાથી કરીશું. અને જીરું તડકી જાય એટલે દોસ્તો, તમારી જેટલી તીખાસની જરૂરિયાત હોય એ અનુસાર લીલું મરચું કટ કરી અને એડ કરજો. બસ આ બધું ખૂબ સારી રીતે સાંતળવાનું છે. અને સાથે સાથે ધાણાને થોડાક અધકચરા વાટી અને વઘારમાં એડ કરીશું, જેથી કરીને એક મસ્ત ફ્લેવર અને એક બાઇટ આપશે. સાથે સાથે વઘારમાં હિંગ તો જરૂરી જ છે. બસ આ બધું ખૂબ સારી રીતે સાંતળી લો દોસ્તો. અને હવે વારો આવે છે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી અને વઘારમાં એડ કરવાની.
દોસ્તો, આ ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને મસ્ત એવી સાંતળવાની છે. સાથે સાથે વચ્ચે થોડુંક મીઠું એડ કરતા જઈને પાછું સાંતળવાનું ચાલુ રાખવાનું. થોડી વારમાં આપણી ડુંગળી મસ્ત એવી સંતળાઈને તૈયાર થઈ ગઈ હશે. એ વખતે આપણે મસાલા કરીશું. જુઓ, સૌપ્રથમ અહીંયા તીખું મરચું એડ કરીશું, સાથે સાથે થોડીક હળદર એડ કરવાની છે અને દોસ્તો, પાછું એને હળવે હાથે બધું ફેરવી લેવાનું છે. દોસ્તો, આપણું શાક બહુ જ મસ્ત રીતે આગળ વધી રહ્યું છે અને હળદર મરચું દાજે નહીં એટલા માટે આની અંદર આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું. અને ફ્રેન્ડ્સ, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. બસ બધી પાલકને અંદર એડ કરી દેવાની છે અને હળવે હાથે આ પાલકને વઘાર જોડે મિક્સ કરવાની છે. દોસ્તો, પાલક મિક્સ કરતા રહેવાનું અને થોડીક પાલક નીચે બેસે ને ત્યારબાદ એની અંદર આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આનાથી શું થશે? બધા મસાલા બેલેન્સ થશે અને પાલકનો કલર પણ જળવાશે. અહીંયા જુઓ, 60થી 70% જેટલી પાલક આપણી ચડીને તૈયાર થઈ ગઈ છે. અને હવે વારો એની અંદર આવ્યો છે, આપણે જે દાળ દળી છે ને દોસ્તો, એ અહીંયા એડ કરવાની છે. જુઓ, દાળ કેવી દળી છે, એકદમ દરદરી, મોઢામાં બાઈટ આવવી જોઈએ ને આવી દરદરી દાળ રહેવી જોઈએ. બસ આ બધી દાળને આપણે પાલકની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી દાળ ફ્રાય થયેલી છે અને પાલક પણ ચડેલી છે, એટલે આને વધારે કંઈ કૂક કરવાની જરૂર નથી. બસ આ બધું હળવા હાથે મિક્સ કરી અને આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. કેટલું પાણી એડ કરવાનું છે? 0.75 કપ જેવું, પણ કેવું એકદમ ગરમ હોય ને એવું પાણી દોસ્તો દાળની અંદર એડ કરીશું, જેથી કરીને આપણી દાળ ફૂલી જાય અને મસ્ત એવી થિકનેસવાળી બને. બસ પાણી એડ કરીને બધું હળવા હાથે ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું. દોસ્તો, આ શાક બનાવવું જરા પણ અઘરું નથી, બસ આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખજો, મજા આવશે. તો દોસ્તો, આ બધું સેટ થઈ જાય ને એટલે એને પરફેક્ટલી 2 મિનિટ માટે સેટ થવા દેવાનું અને ગેસ એકદમ ધીમો રાખવાનો. બસ 2 મિનિટ બાદ ખોલીશું અને એની અંદર આપણે મસ્ત મજાનું એક બીજું ઇન્ગ્રેડિયન્ટ એડ કરીએ. જો, આ છે ફ્રેશ મલાઈ. 2 ચમચી જેટલી ફ્રેશ મલાઈ તમે આની અંદર એડ કરશો ને તો શાકની રિચનેસ વધી જશે અને દોસ્તો મજા આવશે. ત્યારબાદ એની અંદર આપણે મસ્ત એક મસાલો, જુઓ આ છે જાયફળ. 2થી 3 ચપટી જેટલું જાયફળ ફ્રેશ ઘસીને એડ કરવાનું, જેથી કરી જાયફળની મસ્ત એવી ફ્લેવર આવે અને પાચનમાં જાયફળ બેસ્ટ, એટલા માટે આપણે આ જાયફળ એડ કરવું જરૂરી છે. દોસ્તો, આ બધું હળવા હાથે મિક્સ કરી લેવાનું અને સાથે સાથે પાલકમાંથી બનતી કઈ રેસીપી આપને ખૂબ જ ફેવરિટ છે જરા કમેન્ટ કરજો, જેથી કરી અમે જાણી શકીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણું શાક બનવાની તૈયારીમાં છે, પરંતુ ફાઇનલ પ્રોસિજર હજુ બાકી છે, એટલે કે તડકો. ચલો તડકાની તૈયારી કરીએ. અહીંયા જો 3 ચમચી જેટલું તેલ ગરમ થાય ને એટલે એની અંદર બટરનો એક ટુકડો મૂકવાનો અને સાથે સાથે બે આખા મરચાં એડ કરીશું. બટર ઓગળે એની રાહ જોવાની નથી, બસ સાથે જ મરચાં એડ કરી દેવાના છે અને બધું મિક્સ કરતા રહેવાનું. અને હવે વારો આવે છે લસણ એડ કરવાનો. પણ લસણ કેવું એડ કરીશું? ઝીણું ઝીણું કટ કરેલું. દોસ્તો, અહીંયા ઝીણું વાટીને લસણ એડ કરવાનું નથી, બસ આ ઝીણા ઝીણા કાપેલા લસણને આપણે ફ્રાય થવા દેવાનું છે, એને ડાર્ક થવા દેવાનું નથી, આટલું ધ્યાન રાખજો. દોસ્તો, લસણ થોડુંક શેકાય ને એટલે હવે વારો આવ્યો છે તલ એડ કરવાનો. મસ્ત એવી બાઈટ આવશે અને શાકનો દેખાવ પણ મસ્ત લાગશે. દોસ્તો, ધીરે ધીરે આપણે આ બધું ફ્રાય કરતા રહેવાનું છે. આપણો મસ્ત એવો તડકો બની રહ્યો છે. અને દોસ્તો, એની અંદર હવે વારો આવે છે જરાક જેટલી હિંગ એડ કરવાનો અને પછી મસ્ત તડકો છે અને એનો કલર લાવવો હોય તો કાશ્મીરી લાલ મરચું જરાક એડ કરવાનું, સાથે ઉપર ચપટી મીઠું અને થોડીક હળદર. દોસ્તો, આનાથી જ મસ્ત એવો કલર ખીલશે, એટલે આવી નાની નાની બાબતો જરા ધ્યાનમાં લેજો. તો લો, આપણો તડકો તૈયાર છે, પરંતુ કંઈ બળે નહીં ને એટલા માટે જરાક જેટલું પાણી એડ કરીશું. અને હવે વારો છે આપણા આ તડકાને શાકની અંદર એડ કરવાનો. તો બોલો સ્વાહા. લો, આપણા શાક મસ્ત એવું લસૂણી પાલક તૈયાર છે. ઢાંકી દેજો, નહીંતર મસ્ત એવી ફ્લેવર બહાર નીકળી જશે. તો દોસ્તો, છે ને ગજબનું શાક. એકવાર આ રીતે બનાવજો, ઘરના બધા સભ્યોને મોજ પડશે ને, ગેરંટી છે. દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.